જ્યાં જોયું ત્યાં સાયકલને ત્યાં ઉતારેલી હોય, જ્યાં જોયું ત્યાં પેલા સાયકલનો ચેન જ નહીં હોતી ખબર.
બાબા કઈ જાઓ?
શું કામ હે તાર?
કઈ જાઓ સાયકલ હો?
આવું કામ હે.
તો આગળ જાઓ પણ
ચાલ લખવાનું હે પછી આવું.
પણ પોતો ખરા કઈ જાઓ?
થોડુંક કામ હે મારો, અહીં જવું છે.
કઈ જાઓ પણ?
તું કામ હે પેલા અમે તો ખાતર બાતર આવ્યું હોય, મેં લઈ જાઉં ને.
ખાતર પણ કઈ આગળ જાઓ? બજારમાં જાઓ?
હોવે.
હેડો જાઓ, આવો લુગડા લાવવાના મારે.
હા, હવે જ મને હે કેટલા લુગડા લાઈ લે કરાવું.
એટલે પણ બધા નવા લાવવા હે, લઈ આલો હેડો.
હારું, આ લુગડા નવા નવા હે,
શું નવો હે? જો જો આ બધો ધાગા જેવો.
રમવા જવાનું હોય, બીજો લુગડો હોય, હા એનો એ પહેરી રાખવાનું. લુગડા લાવવા લુગડા લાવવા કરાવો, ફરી લાવીશું લુગડા હે.
એટલે નવો પહેરવો પડે. ના હું આવો, ઉભા હું આવું.
એટલે નહીં લાવો પેલા એને લુગડા છે.
ના હું આવવાનો તે
હા, છોકરો હે નહીં મોને. હાલે હે
એ અમે લુગડા લે આજે સાયકલ
ખાતર મેં લુગડો આવે હો.
હારું જા દો. આપણે ફંકી પેન્ટ લાવીશું.
હે તારી ફાંકી ફાંકી મારા પગ પોળા થઈ ગયા નું શું અહીં
ફંકી જા દો, જા દો, જા દો, જા દેજો. સાઈડમાં રહેજો ભાઈ.
અલ્યા ચો જાવ લ્યા?
લુગડા લે
ઓ તના સરામાં હતા બાપાને સાયકલ ચાલતો ચલે લે.
મને નહીં આવતી, પણ મને આવડતી જ નહીં.
ના આવડતી નહીં કરજે.
હારું ચલ્લો બોલ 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 કરા બોલતા નન નડક કરા.
મને ખેતા ખેતા કરાવું એક તો. લે લે, હા હારા આવડે આવડે નહીં તું બેસો ઊભું કરાવું.
હા કાતા હા ઉભા ઉભા કરો.
એટલે તો આજે પડી ગયો. એટલે ઊભો કર. હવે
ઉભા કરો, સાયકલ પર ટેન નહીં.
આ તો આજે ઊંચો ઊંચો રહી ગયો, ફરી ગયો. શું લે શું ગઈ?
કાઢ્યો
મારા લુગડો લઈ આવવા બંધ રહેશે.
અને આ તો પાય. અલા ટાઈમ બેસી ગયો લે. કઈ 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 આ પગ ફરી ગયો એવું લાગે છો. ના ના, ચંપલ આ તો ચંપલ છે. એ આવડે ને લુગડા બગાડ્યા મારા. લાઈ લે લો હે.
મેં નતો મેં નતો કીધું. લઈ જાઓ. આ તો ના હાડો ફેંક. લાખુરી ચોથા કે નાખો.
ઓ ચાલે
કાકા, શું ખાવો તમે?
ચાલે ચાલે.
તમે શું ખાવો? અરે પપ્પા, કે જાય સાયકલ ચોથા ગેરમાં?
ભાઈ સારી ના હારવાની.
ચોથા ગેરમાં કે જાય?
હા, આવડે ને શું કરવા લે નાઠું તું? આ કોટા બેસી ગયા મને. લે હારા, આવડાને લે નાટક કોટામાં નાખ્યો મને તો.
પપ્પા, મેં કીધું નતું ચાલી લો.
આ હાથમાં કોટા બેસી ગયા. અલે
પપ્પા, બાઈક
ના કહ્યું તું લુગડા નહીં લેવા જવું કે મને પરના કોટા બેસી ગયો તું.
આ તો ધવન તો આમ થઈ ગયું. જો જો, બાઈક તારું બંધ તો નહીં થઈ ગયું ને તાતા?
આ તને નહીં આવતી લાય હું લે લઉં.
ઉભા રહો, ઉભા રહો, હું ચાલી લો પેન નથી. હેલો, હું ચાલી લો, બે જાઓ.
આ કોઈ ફરી કોટામાં ના નાખવા આપણે સાચું કે ના કોટામાં પડ્યા.
તમને ના લાય સાયકલ, તમે મોટા કહેવાય.
ઉભારો વિઠા કાકાને જતા રહેવા દો.
હમ
દાદે આવું કઈ પાડે જ નહીં તું હે યાર.
ના પાડું કાકા આપણને.
બસ
સાયકલ સાયકલ સાયકલ, હે સાયકલ સાયકલ સાયકલ, હે સાયકલ મારી સરર જાય, ટેન ટેન ટોકરી વાગતી જાય. હે દુનિયાના રંગ બધા જોતી જાય, ટેન ટેન ટોકરી વાગતી. કાકા,
હવે ખરી સાયકલ આવડી.
આવડે મન તો આવડે જ છે.
ઓવે
એટલે આ આમ તો
ઓ પતો લઈ ગયો તું.
એ ઊભું લાગે, તને ખબર નહીં પડતી?
શું થયું?
અને એના છોકરાને ક્યાં ચલા વાટોડા બહાર ને
અરે અહીંયા ના કહ્યું તું મને એવું કે હું ખેંચી લઉં બાબા, ખેંચી લઉં.
અને તાના એનો પણ કાકા બે
તમે ક્યાં ગયડો તઈ કહેતા તો નહીં.
પેલા કાકા એવું કહેતા હતા નહીં લે બુઈ દો.
ઓવે ક્યાં ચલા તું?
હા લાય, હા લાય.
આવ જાહુ એ
હા આના તો કહી તને કેટલો બધો એનો હોગર હોગર કરવાનું. બે જા.
ઘડીકમાં મને અભરાવે, ઘડીકમાં તમને અભરાવે.
હા છે.
ચમ
આપણે ખેંચીને નહીં જવું, ઉચકીને લઈ લઈએ.
ચમ બધા બોલ બોલ કરાય એટલે.
ઓવે ઉતર ના તો ઉતર.
હે દાદા, તમે કોઈ એવું. એ મારી ગાડી પીપ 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 પીપ. રે મારી ગાડી હાલી રે. એ મારી સાયકલ હેડી સાયકલ.
આવડી મોટી સાયકલ લઈને કઈ હેડે?
અરે આ ભાઈ કઈ ટોકે પેલો ભાઈ હાથી વાત, સાયકલ પર બેસીને જઈએ પણ પેલો કેમ ટોકે કેમ ટોકે, બધા
સાયકલ ઉપર બેસીને જાવ ને, આવડી મોટી સાયકલ લઈને.
ઘડીકમાં કે ઓનથી ના ખેલતા, ઘડીકમાં કે ઓન ખેંચાવો કે
ટોક ટોક બહુ ટોક ટોક કરે છે, એટલે ફરી શું કરીએ?
બાજુ ના ખેંચવા, ખેંચવા હાલ દો ને,
પણ ભાઈ હું ખેંચું, હું વાય ખેંચે, પણ બધા ટોક ટોક કરે છે એવું.
કોઈ ના ટોકે. હવ જા દો.
કે કેવું એને બધું
અરે આ દુનિયાને જવા દે ને બુડા, સારું કરે તોય ના ગમે, ખોટું કરે તોય ના ગમે.
જે ખોટું કર્યો તોય.
આ દુનિયાને શું સારું પડ્યું છે ખબર એ જ નહીં ખબર પડતી.
હા, હવે એમ કઈ ચખમોડા
આપણે સાયકલ લઈને જઈએ તો કે આવું ના જવાય, બે હાડી તને ખેંચે તો કે ઓ ના ખેંચે. આ દુનિયાને કોણ પહોંચી વળે?
હેડો આપણે
હળો આપણે પાછા જતા રહીએ.
આ લુગડો લઈ આનો.
નહીં લેવા બુડા, એને કેટલું ટોક ટોક કરે છે અહીંયા આગળ.
અલા કોઈ ના ટોકે, હાલો લુગડો લઈ આવીએ.
એટલે બહુ ટોક ટોક કરે, આપણે પાછું વળે ને બુડા, એને નહીં જવું અહીં.
પણ કાકા આવું નહીં ચાલે,
બે જા બે જા, ઓ નહીં ટોકા, બે જા.
આવું નહીં ટોકે પેલા. આ મલક તમારી ક્યાં લાગે?
આપણે રિક્ષા લઈને જઈશું. હા ના હારું, અમે નહીં જવાય એવું, એટલે આપણે રિક્ષા લઈને જઈશું.
ના કાકા, આડો જઈએ.
હે
કાકા, આડો જઈએ.
ના લે, ફરી રિક્ષા લઈને જઈશું,
મારા ભાઈ બંધો ક્યાં મસ્ત મસ્ત લુગડા લાયા.
ફરી રિક્ષા લઈને જઈશું આપણે. હે ને આગળ નહીં જવું.
ઓય કે
D J.
મને ના આવડે એવું.